તો આજે પતંગ ચગાવવા અમારા મેઠાભા અને કડવાભા આવ્યા છે પતંગ ચગાવવા. જોઈએ કેવા પતંગ ચગાવી. તો મેઠાભા, કેવા પતંગ ચગાવો તમે?
આ ચગે દેખો અમારો તો.
ઊંચો ઊંચો પતંગ ચગાવે તમે? તો મેઠાભાઈએ પતંગ ઊંચો ઊંચો ચગાવી દીધો. કડવા કરી કડવાભા ઢઢો મચેડી અને પતંગ ચગાવવાનું તૈયાર કરી. મેઠાભાનું કાપવું ક્યાં તો કડવાભાનો પતંગ, મેઠાભાનો પતંગ ઊંચો ચગી ગયો, પણ કડવાભાનો પતંગ ચગ્યો નહીં હજુ. તો કડવાભા, ચગાવો ચગાવો, ઊંચો ચગાવો. તે તમારે ફિરકી પકડું, ફટાફટ પતંગ ચગાવો ઊંચો ઊંચો.
આ સ્ટોપ, આ સ્ટોપ કરજો. આ
હે જી, મેઠાભાનું લપેટ. તો કડવા, તમારો પતંગ ચગતો નહીં હું. મેઠાભા ચો ગયા તા? મેઠાભાનો પતંગ કઈ ગયો તા?
એ ચગા, બીજે ચકા. એ જીવિત ચગાવી દે રે.
તો કડવા પતંગ ચગાઈ ચગાઈ થાચે શું તમે?
ના, ખાતું.
ના, રાજુભાઈ બધા છો જઈ તા?
પતંગ લે આજે.
તૂટી ગયું એમનો પતંગ.
એ પતંગ બીજો ચગા. એ અમર વાટભાઈ ચગા લે.
એ આમાં પતંગ ચગે હો ભાઈ.
રોટ ભાઈ મને રોયો.
તો ગાઈસ, અત્યારે મેઠાભા અને કડવા પતંગ ચગાવતા હતા. મેઠાભાનું પતંગ તૂટી ગયું અને હું તેમના પતંગની મદદ કરતો હતો, ફિરકી બિરકી પકડું છું. અને મિત્રો, તો કડવાભા તો પતંગ ચગાવી પણ પતંગ ચગતું નહીં. તો મેઠાભા આવી ગયા પતંગ લઈને. શું થયું મેઠાભા, તમારા પતંગનું?
કપાઈ ગયું.
કપાઈ ગયું? કોને કાપ્યું? કડવાભાઈ કાપ્યું?
ઓહો.
હાથથી કાપી નાખ્યું. અને કડવાપાન પતંગ કપાઈ ગયો. હવે કડવાપાન પતંગ ચગવા માંડ્યો. કડવા, તમારા પતંગ ચમ ગોથા મારો? એનો પતંગ ગોથાડ્યો. તો ભાઈ, કડવાપાનો પતંગ ગોથાડ્યો છે. હા, પતંગ કેટલા બધા પતંગ ચગી. હવે મેઠાભા તૈયાર થઈ ગયા પતંગ ચગાવવા પાછા. સંજુભાનું કાપવાનું છે. તો મેઠાભા અને કડવા પતંગ રેસ લગાવવા તૈયાર થઈ ગયા છે. તો વાયરો જબરજસ્ત. કડવાપાનો પતંગ ને મેઠાપાનો પતંગ ચગવા માંડ્યું છે.
તો મેઠાભા પતંગ ચગાઈ ચગાઈ થાકી જા લાગી એવું લાગે છે. પાછળ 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 જોતા નહીં રહ્યા, ઊંધું ગાડીને ચગાઈ ચગાઈ કરી પતંગ. તો મેઠાબાનો કડવાબાનો વ્લોગ બનાવ્યો હતો નાનો પતંગનો. વિડીયો ટાઈમ મળશે તો વિડીયો બનાવીશું. તો જય માતાજી મિત્રો, આટલે વિડીયો હું સમાપ્ત કરું છું. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આ વિડીયો તો મેઠાબાનો અને કડવાબાનો પતંગ ચગાવવાની રેસ બનાવી હતી. અને જય માતાજી મિત્રો, કાલે મળીશું.